છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના બરોડા પબ્લિક સ્કૂલ ખાતે ફી વધારાના લઈને વાલીઓ એકત્રિત થઈ વિરોધ નોંધાવ્યો. સંખેડા તાલુકાના પીપળસટની બરોડા પબ્લિક સ્કૂલ ખાતે ફી વધારાને લઈને વાલીઓ ભેગા થયા હતા અને આજ બાબતે થોડા દિવસ પહેલા વાલીઓ દ્વારા બરોડા પબ્લિક સ્કૂલમાં હલ્લાબોલ કર્યું હતું, જે ફી વધારાના ભારણને લઈને હતું. સદર ફી વધારવા બાબતે ફરિયાદ સ્વરૂપે તાલુકા મામલતદાર તેમજ જિલ્લા શિક્ષણ અધિકારીને જાણ કરવામાં આવી હતી. તેમ છતાં આજ દિવસ સુધી બરોડા પબ્લિક દ્વારા કોઈપણ જાતની ફી ઘટાડવામાં આવી નથી, જેને લીધે વાલીઓ ગુસ્સે ભરાયા હતા અને આજરોજ નવ જેટલા વિદ્યાર્થીઓની એલસી પાછી ખેંચવામાં આવી હતી.
અમે બરોડા પબ્લિક સ્કૂલમાં આવેલ છે, જે અમારે ફી બાબતે લઈને જે આ ટ્રસ્ટીઓ સાથે કે સ્કૂલના મેનેજમેન્ટ સાથે અમારે જે લડત હતી ફી વધારાને લઈને, આટલી રજૂઆતો કરવા છતાં અમો ટીડીઓ સાહેબને રજૂઆત કરી, જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીને રજૂઆત કરી, પણ કોઈ પણ અમારી વાતને સાંભળવા તૈયાર નથી. આજે સ્કૂલ પોતાની મનમાની કરે છે, મન ફાવે એમ દાદાગીરી કરે છે. ઘરે છોકરાઓ જોડે લેટર મોકલ્યા છે કે તમારા છોકરુને ભણાવવું હોય તો ભણાવો, અમારું ફી સ્ટ્રક્ચર આ જ રહેવાનું છે.
શું તમારા અત્યારે જે તમે શું કાર્યવાહી કરી?
કાર્યવાહી તો ફક્ત અમે એટલી જ કરી છે કે અમે અમારા છોકરાનું એલસી અહીંયાથી લઈ લીધું છે, પણ સ્કૂલને પણ કશી જ કોઈ પડેલી નથી. એ લોકોએ એલસી અધવચ્ચે સત્રમાં આપી દીધું છે, તો બાળકના ભણતરનું શું, એ એક પ્રશ્નાર્થ ચિહ્ન. જિલ્લા શિક્ષણ અધિકારીને હું મેસેજ આપવા માગું છું કે આ એક ગંભીર બેદરકારી છે અમારી. આજે વીસ પચીસ દિવસ પહેલાં એ લોકોને જાણ કરવા છતાં પણ અમારા પ્રશ્નોનું નિરાકરણ કંઈ આવેલ નથી.
જે અડધા સત્રથી બાળકોનો જે એલસી કાઢી લેવામાં આવે એના બાળકોના અભ્યાસમાં શું થાય?
બાળકનો અભ્યાસનું જે શું થશે એ આજે સ્કૂલે વિચારવાનું હોય છે કે બાળક આજે અધવચ્ચે અમને એડમિશન આપશે કોણ, એ આજે સ્કૂલ મેનેજમેન્ટને વિચારવાનો વિષય છે.
તમારું નામ?
જયપાલસિંહ પરમાર.